હા જયસુખભાઈ, અરે ના ના, એવું કંઈ નથી, ચિંતા ના કરો, થઈ જશે. અરે હું બેઠો છું ને અહીંયા. હા હા, હું મેનેજ કરી લઈશ. Okay okay, no problem. સારું ચાલો, મોકલાવું છું મોકલાવું છું. યા, ચલો, thank you, thank you so much. હા
હા બસ તમે ફોનમાં જ ધ્યાન દો, ઘરમાં શું હાલે છે ને એ તમારે કંઈ જોવાનું જ નથી.
જીજ્ઞા, ઓફિસનો ફોન આવ્યો હતો, મતલબ કે ઓફિસમાંથી બોસનો ફોન હતો. કહેતા હતા કે એમને કંઈક પેમેન્ટ મોકલાવવાનું મારાથી બાકી રહી ગયું છે. હવે બોલ, લાખો રૂપિયાનું પેમેન્ટ મારા ભરોસે બાકી હતું, તો પછી મારે ફોન ઉચકીને જવાબ તો દેવો પડે ને.
તમે આ ઘરમાં મમ્મીને કંઈક સમજાવો ને.
કેમ, વળી પાછું શું થયું જીજ્ઞા?
કંઈ નહીં, મમ્મી વાત વાતમાં મેના ટોણા મને બોલે છે, જાણે કેમ એનું હું ગમતી જ ના હોય, જાણે તો કેમ મને પરાણે લગ્ન કરીને લઈ આવ્યા હોય એવી રીતે મારી હારે વર્તન કરે છે.
એના ટોણા મારે છે, પણ શું કામ, કઈ વાતને લઈને?
બસ એ જ વાત કે તું આડોશ પડોશમાં બેસવા જા છો, આપણા ઘરની વાત કરે છો. હું આડોશ પડોશમાં બેસવા પણ નથી જતી ને આપણા ઘરની વાત પણ નથી કરતી. બસ એ તો આપણા બાજુવાળા છે ને એમની છોકરી સાથે મારે વધારે સારું બને છે, તો પાંચ મિનિટ એની સાથે બેસી ગઈ તો એમાં શું થઈ ગયું?
જો જીજ્ઞા, મારે તને આવું કહેવું તો ના જોઈએ, પણ છોડી દે ને. આજુબાજુમાં બેસવા જવાથી શું મળવાનું છે? આમેય તે પારકી પંચાયત જેવું જ કહેવાય ને. મમ્મી ખોટા નથી, જો તું જતી હોય ને તો જ કહ્યું છે. એટલે જવા આવવાનું બંધ કરી દે, એમાં શું ફેર પડે છે આપણને?
અરે પણ એમાં શું થઈ ગયું? પાંચ મિનિટ બેઠી કોઈ જોડે તો એમાં શું થઈ ગયું? અને હું બેસી હોય તો અમારા નાનપણની વાત કરતી હોય, આપણા ઘરની તો વાત નથી કરતી. અને મમ્મીનું કહેવાનું એવું છે કે તું આપણા ઘરની બદનામી કરો છો. તમને એવું લાગે કે હું આપણા ઘરની વાત કરું ક્યાંય?
ના ના, તું શું કામને ઘરની કંઈ પણ વાતો કરે? અને તું શું, હા, કોઈ પણ ઘરની વહુઓ બહાર જઈને કઈ પારકી પંચાયત ના કરતી હોય અને કોઈને આમાં ઇન્ટરેસ્ટ પણ ના હોય, પણ છતાંય હા, બધી સાસુઓને એવું જ લાગતું હોય છે કે વહુએ જઈને મારી જ વાત કરી હશે, તો પછી ઓબ્વિયસલી આપણે સમજી જઈએ ને પાછા ફરી જઈએ, તો પછી એમાં ક્યાં કંઈ નમતું મૂકવાથી આપણને કંઈ નુકસાન છે?
પણ તમે મમ્મીને સમજાવો ને કે આ શું કામ ના પાડે છે અને આવું શું કામ કરે છે. આજે સવારે જ દામિની બેનને મેં ખાલી એટલું જ કીધું કે દામિની બેન, હું નાસ્તો બનાવી નાખું, તમે કપડાને પ્રેસ કરી નાખો, તમારે લેટ થતું હતું ને એટલા માટે. તો બી મમ્મીએ સવારે મારા સાથે કેટલો ઝઘડો કર્યો, ના બોલવાનું બોલ્યા.
એ આ દામિની છે જ એવી. હા, તું ઘણી વાર મને કહે છે ને, મેં પણ જોયું, હા, દામિની મોફાત જવાબ આપી દે અને જ્યારે હોય ત્યારે બસ. હા, એનો તો વાંક જ નહીં, વાંક તો હંમેશા સામેવાળાનો જ આવશે. પણ છોડ ને, આપણે શું કામ ને કોઈના ઝઘડામાં પડવાનું છે? હા, દામિનીને જે કરવું હોય એ કરવા દે, મમ્મીને જે કરવું છે એ કરવા દે. આપણે છે ને કોઈ કંઈ પણ કે એ વસ્તુ જો આપણાથી ભૂલમાં આવતી હોય ને આપણા હા, મતલબ કે ડેઈલી રૂટીનમાં આવતું હોય તો આપણે ચેન્જ કરી નાખીશું.
મને તો એવું હતું કે હું તમને કહેવા આવીશ તો તમે મારી બાજુ બોલશો, તમે મને સમજશો નહીં, પણ તમે પણ તમારા મમ્મી બાજુ જ બોલ્યા એમને, એટલે તમને પણ હું ગમતી જ નથી.
જીજ્ઞા, તારી
આનો મતલબ તો એવો જ થયો છે ને.
અરે તારી બાજુ તો બોલું છું બકા, મેં ક્યાં તને ક્યાંય કોઈ પણ બાબતે ખોટી કહી છે? અને નથી મમ્મીને ખોટી કહી શકતો, કારણ કે મમ્મીને કંઈ પણ સમજાવવા જઈશ ને એટલે મમ્મી એક જ વાત પકડીને બેસશે, આવી ગયો આજના જમાનાનો બૈડીનો ગુલામ. હવે આવા બધા શબ્દો મારે મમ્મી પાસે જઈને સાંભળવા એના કરતાં બેટર છે ને કે હું તને બે ચાર શબ્દ કહું, તું કંઈક એપ્લાય કરીશ, મમ્મી નહીં કરે.
સારું, તમને એવું જ લાગતું હોય ને કે હું બાજુમાં બેસવા ન જાઉં તો હું નહીં જાઉં, બસ બાજુના બેસમાં. પણ જે સાચું હોય એ બાજુ તમે બોલી શકો ને, પણ નહીં, તમારે સાચું પણ નથી બોલવું, કારણ કે તમે તો તમારા મમ્મીના પાલવથી બાંધેલા જ છો ને હજુ સુધી.
જીજ્ઞા, સાચું ત્યારે કહી શકાય કે જ્યારે સામેવાળાને સાચું સ્વીકારવાની દાનત હોય. મમ્મીની દાનત જ નથી, એ તારી કે મારી વાતને ક્યારેય સાચી નહીં માને અને હંમેશા આપણો જ વાંક આવશે. એના કરતાં બેટર છે ને કે આપણે એ નથી સમજતા તો આપણે સમજીએ. અને જો હું તને એવું નથી કહેતો કે તું એકલો સુધાર કર, હું પણ તારે સપોર્ટમાં છું ને, હું પણ સુધાર કરીશ. અને જ્યાં મમ્મીને કહેવા જેવું લાગશે ત્યાં મમ્મીને કહી દઈશ ને.
હા, જોઉં છું તમે મારા કેટલા સપોર્ટમાં છો ને એ બધું હું જોઉં છું. હા, મેં અંતે છું તો હું પારકી જ ને. હા, ઘરની તો નથી, પરણીને લાવ્યા છો તમે મને,
જીજ્ઞા, આવું નહીં બોલ ને. જો હું જાણું છું કે પારકા ઘરેથી આવેલી છે, તારા તારા પાસે મારા સિવાય બીજો કોઈ ભરોસો કરવાને લાયક નથી ઘરમાં. અને તું જેટલો વિશ્વાસ મારા ઉપર મૂકી શકે ને એટલો કોઈ ઉપર ના મૂકી શકે. પણ હું તારા વિશ્વાસનો વિશ્વાસઘાત નથી કરી રહ્યો ને.
તો પછી આપો ને મારો સાથ.
બસ
હા, ઘરમાં મમ્મી, દામિની બેન મને આટ આટલું બોલે છે, તમે કેમ કોઈને જઈને એક શબ્દ નથી બોલતા કે જિજ્ઞાનો કાંઈ વાંક નથી, એ નિર્દોષ છે, તમે એને કોઈ બોલો નહીં કંઈ પણ નહીં.
ઠીક છે,
ઘરમાં બધા મને બોલશે ને એ તમારાથી સહન થશે, પણ હું ઘરમાં કોઈને કંઈ બોલીશ ને એ તમે નહીં સાંભળી શકો.
હું ટ્રાય કરું છું બસ. અરે હવે તો ખુશ થા, પ્રયત્ન કરવાની હા તો પાડી મેં.